હરિયાણાના ગુરુગ્રામમાં આઈએમટી માનેસરના સેક્ટર આઠમાં એક ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હોવાનું સામે આવ્યું છે. અહીં ન્યૂમેરા યુનો કંપનીની ફેક્ટરીમાં બિલ્ડિંગમાં ગત સાંજે લગભગ છ કલાકે આગ લાગી હતી. તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આખી બિલ્ડિંગ આગની ઝપેટમાં આવી ગઈ હતી. તો બિલ્ડિંગમાં ઘણા કપડાઓ અને કાચો માલ પડેલો છે. તો એવું કહેવાય છે કે આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગવા પામી હતી. ત્યાં કપડાઓનો જથ્થો પડ્યો હોવાથી આગ વધુ વિકરાળ બનવા પામી હતી. તો આગના કારણે ફેક્ટરીમાં પડેલો માલ આગમાં રાખ થઈ ગયો હતો. તો મળતા અહેવાલો મુજબ ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. તો આગને કાબૂમાં કરવા માટે પોલીસની ટીમ અને ફાયર બ્રિગેડની દસ ગાડીઓની મદદ લેવાઈ હતી. તો રાહતની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.